નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું બટાકાના બીજની ધ્યાનપૂર્વક કેળવણીની. સૌપ્રથમ હંમેશા યાદ રાખો ખેડૂત મિત્રો, બીજ બાળકની જેમ હોય છે, જેથી સાવધાનીથી કેળવણી કરવી ખૂબ જરૂરી છે. સૌપ્રથમ કોલ્ડ સ્ટોરેજમાંથી કાઢ્યા પછી શું કરવું? તો બેગ હંમેશા ઊભી રાખવી. જો બેગને જમીન ઉપર પાથરીને આડી રાખશો તો બીજને હવા નહીં મળે, જેના કારણે તે ગરમ થઈને ખરાબ થઈ શકે છે. અંકુરણ માટે બીજને છાયામાં રાખો, જ્યાં તાપમાન 25 સેલ્સિયસથી ઓછું હોય, જેથી દરેક બીજ પર 2 થી 3 તંદુરસ્ત અંકુરણ આવી જાય. તેના પછી હંમેશા બીજની અંકુરણની તંદુરસ્તી તપાસો અને બમ્પર ઉપજ માટે પહેલાથી જ તૈયાર રહો. હવે જાણીશું બીજની યોગ્ય ઉપચાર પદ્ધતિ વિશે. સૌપ્રથમ બગડેલા રોગગ્રસ્ત બીજ અલગ કરવા, તેના પછી બીજની યોગ્ય જરૂરી સારવાર કરવી. યાદ રાખો, શરૂઆતમાં કરો બીજ માવજત અને બીજને બનાવો સુરક્ષિત, કારણ કે બીજનું રક્ષણ કરવું એ જ વધુ ઉત્પાદનની ચાવી છે. કેવી રીતે કરશો સારવાર? તો ચાલો જાણીએ. યોગ્ય બેટરી પંપ ઉપયોગમાં લો, જેમાં ડ્યુરો મિસ્ટ ફિટ હોય. દવા તૈયાર કરવાની છે, જેમાં 500 ml પેસિક્યુરોન 22.9% SC સાથે 2.5 લીટર પાણી ઉમેરો. આ માત્રા 1000 કિલો બીજ માટે પર્યાપ્ત છે. પહેલા અડધા બીજ પર સ્પ્રે કરો, પછી બીજને હલાવીને બાકી અડધા પર સ્પ્રે કરો. ખાસ ધ્યાન રાખવાની બાબત છે કે બીજને સમયસર હલાવતા રહો, જેથી દવા એક સરખી ફેલાય. બધા બીજ પર સમાન પ્રમાણમાં દવા પહોંચવી જરૂરી છે. તેના પછી યોગ્ય આકારના બટાકાને ચકાસીને વાવેતર માટે જરૂરી પદ્ધતિ અપનાવી. બિયારણ માટે કાપેલા બટાકાની ફાટનો ભાગ ઓછામાં ઓછો 45 mmથી મોટો હોવો જોઈએ, જેની નોંધ હંમેશા લેવી. અને દરેક બીજમાં 2 કે તેથી વધુ તંદુરસ્ત આંખ અને પૂરતો વિકાસ હોવો જોઈએ, કેમ કે નાનું બીજ ઝડપથી સુકાઈ જાય અને બહુ મોટું બીજમાં પૈસા વેડફાય છે. એટલે કે બીજ ન તો બહુ નાનું ન તો બહુ મોટું, યોગ્ય સંતુલિત આકારનું હોવું જરૂરી છે. હવે આપણે જાણીએ વાવેતર માટે યોગ્ય બીજની ચકાસણી કેવી રીતે કરવી. એટલે કે અંકુરણ વગરનું બીજ, યોગ્ય અંકુરિત બીજ કે પછી જૂના બીજમાંથી યોગ્ય બીજની ચકાસણી કરીશું. અંકુરણ વગરનું બીજ સીધા વાવેતર માટે યોગ્ય નથી, તેને ઠંડક કે રાસાયણિક પ્રક્રિયા આપવી પડે છે. યોગ્ય અંકુરિત બીજ વાવેતર માટે શ્રેષ્ઠ, 2 થી 3 તંદુરસ્ત અંકુરણ સાથે જોવા મળે. જૂનું બીજ વિકાસ નબળો, ઉત્પાદન ઓછું જોવા મળે, જેથી તેનું વાવેતર ટાળો. યાદ રાખો, શું તમે નબળું બીજ વાવશો? તો બિલકુલ નહીં. હવે આપણે જાણીએ બીજ સારવાર માટેના રોકાણના ફાયદા. સૌપ્રથમ ખર્ચ આવે માત્ર 500 રૂપિયા પ્રતિ 1250 કિલો બીજ સામે, જેની સામે ફાયદા અનેક મળે, જેમ કે કાળા ડાઘ અને સ્ટેમ કેન્કરથી સુરક્ષા, 10થી 20% વધુ તંદુરસ્ત છોડ, પાકની વૃદ્ધિ અને બમ્પર ઉત્પાદન મળે. અંદાજિત 3થી 5% વધારાની ઉપજ જોવા મળે, જેથી સીધી આવકમાં ફાયદો થાય. સમજી લો, બીજ સારવારનો નાનો ખર્ચો અને મોટો ફાયદો. તો આજે આપણે ફાર્મોજી કે ફંડેમાં જાણ્યું બટાકાના બીજ માટેની ચાર મહત્વની ચાવી, એટલે કે યોગ્ય બીજ, આકાર તથા જરૂરી કેળવણી અને માવજત. યોગ્ય બીજની ચકાસણી કરો. હંમેશા સ્વસ્થ અંકુરિત બીજ પસંદ કરો, જૂના બીજનો ઉપયોગ ટાળો. બીજનું યોગ્ય આકાર રાખો. 45 mm સાથે ઓછામાં ઓછું બે તંદુરસ્ત આંખ હોવી જોઈએ. બીજની જરૂરી માવજત કરો. બિયારણ બેગ ઊભી રાખો, બગડેલા રોગગ્રસ્ત બીજને દૂર કરો. બીજની મહત્વની સારવાર કરો. 500 ml પેસિક્યુરોન સાથે 2.5 લીટર પાણીથી સ્પ્રે કરીને બીજને સુરક્ષિત બનાવો. હંમેશા યાદ રાખો ખેડૂત મિત્રો, ખેતી સંબંધિત દરેક નિર્ણય સમજી વિચારીને લો અને કોઈ પણ નિર્ણય લેતા પહેલા HyFarm કંપનીના એગ્રોનોમિસ્ટની સલાહ જરૂર લો. ધન્યવાદ.